નમસ્કાર દર્શક મિત્રો હું છું પરેશ ચૌહાણ સૌરાય સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ગઢડા શહેરમાં બે મુખ્ય મંદિર આવેલા છે અને બહારથી હરિભક્તો આવતા હોય છે ગઢડા શહેરના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે શૌચાલય જવા માટે ગઢડા નગરપાલિકા દ્વારા શહેરની અંદર સ્વચ્છતા અભિયાન અંતર્ગત શૌચાલયના નિર્માણ કરવામાં આવ્યા છે તે અને અભાવ અને અમુક કારણોસર બંધ હાલતમાં છે તથા હાલ વર્તમાન સમયની અંદર સરકાર દ્વારા સ્માર્ટ પબ્લિક ટોયલેટ મૂકવામાં આવ્યા છે જેમાં નાગરિક રૂપિયા એક બે પાંચ કે દસનો સિક્કો નાખીને સ્માર્ટ ટોયલેટના દરવાજાને ખોલી શકશે સ્માર્ટ ટોયલેટના ઉપયોગ વખતે તેની બહાર લાલ લાઇટ જળ હળશે જ્યારે તે ખાલી હશે તો લીલી લાઇટ જળ હળશે સ્માર્ટ ટોયલેટમાં સેન્સરનો ઉપયોગ કરીને ઓટો ફ્લોઝથી પાણીનો વપરાશ થવાનો હોય આ પ્રોજેક્ટથી પાણીની બચત થશે તેવો દાવો તંત્રનો છે ઉદ્દેશથી આ સ્માર્ટ પબ્લિક ટોયલેટ મૂકવામાં આવેલ છે અને સિક્કો નાખતા તરત બહાર આવી જાય છે દરવાજો પણ ખૂલતો નથી આમ આ સ્માર્ટ ટોયલેટમાં સિક્કો નાખવાથી પણ આ ઉપયોગમાં આવતા નથી આવા ગઢડા શહેરની અંદર જો વાત કરવામાં આવે તો અલગ અલગ વિસ્તાર બી સ્વામિનારાયણ મંદિર મામલતદાર કચેરી સામાકાંઠા વિસ્તાર બોટાદ રોડ વગેરે જેવા સ્થળે મૂકવામાં આવે છે પરંતુ આ સ્માર્ટ ટોયલેટ લોકોના ઉપયોગ માટે આવી રહ્યા નથી ત્યારે નોર્મલ શૌચાલયને તાળા મારેલા જોવા મળી રહ્યા છે તો બહારથી આવેલા હરિભક્તોને શ્રદ્ધાળુ માટે તથા આસપાસના ગ્રામ્ય વિસ્તાર લોકો માટે શૌચાલય જોવા માટે ખૂબ જ મુશ્કેલી લેવી પડી રહી છે શરૂ કરવા માંગ ઉઠી છે બ્યુરો રિપોર્ટ મનસુખવાળા ગઢડા મારું નામ વાળા મનસુખભાઈ શામજીભાઈ નોર્મલ ટોયલેટ છે ગઢડા શહેરની અંદર એક બન આલસમાંથી સાથે સાથે ગઢડા નગરપાલિકા દ્વારા સ્માર્ટ ટોયલેટ બનાવ્યા આવી આવ્યા છે અલગ અલગ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા છે તેમાં પણ એ વર્ક કરતા નથી શીખો નાખતા પણ શું છે છે અલગ અલગ વિસ્તારની અંદર આવા ટોયલેટ બંધ હાલતમાં તો જો હું આવીને આ ટોયલેટમાં આવ્યો તમે ચીકો નાખ્યો તો બંધ હાલતમાં છે અને બહારથી આવતા યાત્રિકોને પણ હાલાકી ભોગવવી પડે છે ટોયલેટ ગોતે છે તોય પણ જવાની સુવિધા નથી આવા ગઢડાની અંદર ત્રણ ચાર જગ્યાએ હામા કાંઠે છે અને બોટાદ રોડ ઉપર પણ છે નગરપાલિકા દ્વારા બધા તમામ ટોયલેટો બંધ હાલતમાં પડ્યા છે તો બહારથી આવતા લોકોને જવાની હાલાકી ભોગવવી પડે છે અહીંયા સાફ સફાઈનો પણ અભાવ જોવા મળ્યો છે કર્મચારીઓ કોઈ આવે છે કે કેમ કોઈ આવતું નથી ભાઈ એમનામ બંધ હાલતમાં પડે જો બંધ ટોયલેટ છે નોર્મલ એ ટોયલેટનું પણ લોક મારેલા છે આને પણ લોક મારેલા છે તો જાવું કેવી રીતના